નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતમાં ફિક્સ પગાર કર્મચારીઓ, ફિક્સ પગારદારોના પગાર વધારાને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. લાંબા સમયથી માંગ કરવામાં આવતી હોવા છતાં ફિક્સ પગારદારોનું શોષણ કરવામાં આવતું હોવાનો સતત આક્ષેપો થતા આવ્યા છે. લાંબા સમયથી પગાર વધારાની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ સરકાર મગનું નામ મરી પાડતી નથી. ગુજરાત વિધાનસભામાં રાજ્ય સરકારે આપેલી માહિતી અનુસાર ગુજરાતમાં ફિક્સ પગારમાં વધારો કરવા બે વર્ષમાં પાંચ હજાર બસો ને અઠ્યાવીસ જેટલી અરજીઓ મળી છે. ગુજરાત સરકારે બે વર્ષમાં બજારમાંથી ચોરાણું હજાર કરોડની લોન લીધી છે. ફિક્સ પગારદારોનું સતત શોષણ કરાતું હોવાના પણ સતત આક્ષેપો વધી રહ્યા છે. ગુજરાતમાં ફિક્સ પગારની નીતિથી યુવાનોનું શોષણ કરાઈ રહ્યાના આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારે સોમવારના રોજ વિધાનસભામાં ગૃહમાં લેખિતમાં જણાવ્યું છે કે ફિક્સ પગારમાં વધારો કરવા માટે છેલ્લા બે વર્ષમાં સરકારને પાંચ હજાર બસો ને અઠ્યાવીસ અરજીઓ મળી છે. ગુજરાતમાં સોળમી ફેબ્રુઆરી બે હજાર છથી ફિક્સ પગારની નીતિ અમલમાં છે. ગુજરાતમાં ફિક્સ પગારમાં છેલ્લે ક્યારે વધારો કરવામાં આવ્યો તેવા સવાલના જવાબમાં રાજ્યના નાણામંત્રીએ જણાવ્યું હતું કે વિભાગ દ્વારા તારીખ અઢાર દસ બે હજાર ત્રેવીસના રોજ ઠરાવ કરાયો હતો, જેમાં પહેલી ઓક્ટોબર બે હજાર ત્રેવીસની અસરથી ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારે બે વર્ષમાં બજારમાંથી ચોરાણું હજાર કરોડની લોન લીધી છે. ગુજરાત સરકારના દેવામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યાં એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં ચોરાણું હજાર કરોડની લોન બજારમાંથી લેવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં તેતાલીસ હજાર કરોડ અને વર્ષ ત્રેવીસ ચોવીસમાં અંદાજિત એકાવન હજાર કરોડની લોન લેવામાં આવી છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સાત પોઈન્ટ પાંત્રીસથી સાત પોઈન્ટ બ્યાસી લોનનો વ્યાજ દર રહ્યો છે અને લોનની મુદત બેથી તેર વર્ષ સુધીની છે. એ જ રીતે બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત પોઈન્ટ અઢારથી સાત પોઈન્ટ છાસઠના વ્યાજ દરે લોન લેવામાં આવી છે, જેની મુદત બેથી દસ વર્ષ છે. State Co op Housing Finance Corporation લિમિટેડમાં ગેરકાયદેસર ડિરેક્ટર થયાની પણ ફરિયાદો જોવા મળી છે. ગેરકાયદેસર સભાસદ થઈ the Gujarat State Cooperative Housing Finance Corporation Limited અમદાવાદના ડિરેક્ટર થયા હોય તે સંદર્ભે કાર્યવાહી માટે છેલ્લા એક વર્ષમાં પાંચ ફરિયાદો મળી છે. પાંચ પૈકીની ત્રણ ફરિયાદમાં પ્રાથમિક તપાસ સરકારી મંડળીઓના સંયુક્ત રજિસ્ટ્રારને તપાસ સોંપાઈ છે. અન્ય એકમમાં રેકોર્ડ આધારિત ચકાસણી કરી અહેવાલ મોકલવા સૂચના વગેરે જેવા તબક્કે કામગીરી થઈ રહી છે. ધન્યવાદ.